બસમાં જતા હોઈએ, રાત્રે બસ કોઈ જગ્યાએ અટકે એટલે પુરુષો બધા ગમે ત્યાં ઊભા રહી અને પોતાનું કામ પતાવી લેતા હોય છે. સ્ત્રીઓ બિચારી ફાંફા મારતી આડશ શોધતી હોય છે કે ક્યાં જવું. ગામડા ગામની અંદર આ ક્યાં જવું એક નંબર અને બે નંબર બેવ માટે એ બહુ મોટી સમસ્યા છે, બહુ મોટી. પણ સ્ત્રીઓના આ પ્રશ્નની આપણે ક્યારેય નોંધ લીધી નથી, નહોતી નજીકના ભૂતકાળ સુધી. મહેન્દ્ર પરમારની પોલિટેકનિક વાર્તા સ્ત્રીઓની આ સમસ્યાને વિષય બનાવતી વાર્તા છે. જે વિસ્તારમાં હજી બાયુ ડેલાની માલિપા જ રહે, પુરુષ માણસ સુવા પૂરતા જ ડેલામાં આવે, એ ડેલાની સ્ત્રીઓ સંડાસ બાથરૂમ વગર શું કરતી હશે? ગોચર આપણે રહેવા ન દીધા, વિકસતા શહેરમાં ખુલ્લી જમીન જેવું કંઈ બચ્યું નહીં, તો આ સ્ત્રીઓ જાય તો ક્યાં જાય? સ્ત્રીઓનો આ બહુ મોટો પ્રશ્ન જેને આપણે જાણતા હોવા છતાં કાયમી અવગણતા જ રહ્યા છીએ, એને મહેન્દ્રસિંહ પરમાર પોલિટેકનિક વાર્તામાં બહુ જ કલાત્મક રીતે આલેખે છે. પછી આ વિષય પરથી ટોયલેટ એક પ્રેમકથા જેવી ફિલ્મે બધાનું ભલે ધ્યાન ખેંચ્યું, પણ પહેલાં તો મહેન્દ્રસિંહની વાર્તા આવી છે. વર્ષો પહેલાં ઉર્દુની અંદર આવી એક વાર્તા લખાયેલી, પણ એ તો એકલી એક સ્ત્રીનો પ્રશ્ન હતો કે જેનો સાસરે ટોયલેટ નથી. અહીં તો એક આખા સમૂહનો પ્રશ્ન છે અને એની પાછળ છે શહેરીકરણની આપણી સમસ્યા. ડેલામાં પરણીને આવતી દીકરી પણ ધીમે ધીમે ડેલાનો નિયમ પાળતી થઈ જતી. રાતે જ જવાય, સવારે જવાની વાત જ નહીં. તમારે તમારી કુદરતી હાજતનો સમય પણ બદલવો પડે ફરજિયાત, જો સ્ત્રી હોત તો, અને જો આવા ડેલામાં પરણીને આવ્યા હોત તો. આ ડેલો તો સિમ્બોલિક છે, પ્રતિકાત્મક છે. દરેક ગામડે આ જ અવદશા છે સ્ત્રીઓની. શહેરો ફાલીને ફાટી નહોતા ગયા, ખુલ્લી જમીનો અને ગોચર જ્યારે હતા ત્યારે તો ડેલાની બાયું અંધારું ઓઢીને સાગમટે પડખેના ખેતરમાં ઉમટી પડતી, અલક મલકની વાતો કરતી ને એને નિરાતે બેવ રીતે પેટ ઠાલવીને પાછી આવતી. મનની પીડાઓ પણ અને પેટને બેવને ઠાલવી આવતી. ડેલામાં બીજી કોઈ વ્યવસ્થા હતી જ નહીં આ વ્યવસ્થા માટે.
પણ પછી તો કુદરતના ખોળા જેવા ખેતરોની જમીનો એને થવા માંડી. Non agricultural zone, NA. બિન ખેતીની જમીનો પર 2 અને 3 BHKની સ્કીમો ખડકાવા માંડી. બાયું હવે જાય તો ક્યાં જાય? બાયું જગ્યાઓ શોધતી રહી અને એમની એ શોધેલી જગ્યાઓ નકામી થતી રહી. કેટલી બધી જગ્યાઓની વાર્તાકાર વાત કરે છે. થોડાક દિવસો પડી રહેલી ટ્રેનની અંદર બાયુએ ગોઠ્યું, પણ એક દિવસ ટ્રેન સમયસર ઉપડી ગઈ તો બે બાઈ એની અંદર રહી ગઈ. ત્યારથી ટ્રેનમાં ન જવું એવું બાયુએ નક્કી કર્યું. વાર્તાની અંદર હળવી રગ તમે લેખકની જોઈ શકો છો. ભગવાને આખી જિંદગીમાં નહીં લીધા હોય એટલા નિહાકા બાયુના લીધા. અથવા તો બાયુ જ્યારે રાતે નીકળે ત્યારે ધારા, સૂરજમુખી કે કેસ્ટ્રોલ સુપર ટીટીની જાહેરાતો કરતી કરતી નીકળે. એનો અર્થ કે બાયુના હાથમાં જે પાણીના ડબલા ભર્યા છે એ આ બધા ખાલી ધારા, સૂરજમુખી, કેસ્ટ્રોલ વગેરેના ખાલી ડબલા છે. એની અંદર પાણી ભરીને નીકળ્યું છે. સુલભ શૌચાલયમાં જવું બાયુ માટે તો દુર્લભ. ખાવા હારું રળવાનું અને પછી ખાઈને ઠાલવવા હારું આખો રૂપિયો દેવાનો, અને એમાંય ક્યારેક રૂપિયો દઈને સુલભમાં ગયા હોય અને કેશ ફેલ જાય, જવાય જ નહીં, તો એ રૂપિયો તો દેવાનો જ. પણ પોલિટેકનિકની કમ્પાઉન્ડમાં રાતે અંદર જતી બાયુને પછી જલસો પડી ગયો. અચાનક કોક ખબર લાવે છે કે ન્યા દિવાલ ચણાવવાની શરૂ થઈ. બાયુને થયું, મેર મુવા, અભાગ્યાઓને અમારું ચપટીક સુખે કઠ્યું. આય ઈના બાપનું કયું રાજ લૂંટાઈ જતું હતું તે વંડી કરવા માંડ્યા. વંડી એટલે ભીત, દિવાલ. ક્યાં જવું, શું કરવું? બાયુ બરાબરની અકળાય છે, અમળાય છે. અને અકળાયેલી બાયુ કોષ લઈને ઉપડી, પાડી દીધું મોટું બાકોરું. એને એમને તો થઈ ગઈ નિરાત. સ્વર્ગની બારી જેવા બાકોરાએ બાયુને હમણાં તો નિરાત કરી દીધી, પછી જે થવાનું હોય એ થાય. લેખકે અંત બહુ સરસ રીતે આપ્યો છે.
સો વાતની એક વાત, પોલિટેકનિક બંધ થાય એ ન પોહાય. ડેલામાં ઘૂસફૂસ ચાલી. પુરુષો પોલિટેકનિક પોલિટેકનિક સાંભળ્યા કરે, પણ એમને બહુ ગતાગમ ન પડે. ઘરની સ્ત્રીઓને કેટલી મોટી સમસ્યા છે એ બહાર ગમે ત્યાં જઈ આવતા પુરુષોને કંઈ ફરક પડતો નથી. ચોથે દિવસે રાતના 11ના ટકોરે બાયુનું લશ્કર પોલિટેકનિક પર કૂચ કરી ગયું. બે ત્રણ બાયુ કોશ લાવેલી, તે ભફો ભફ પાડી દીધું 5 ફૂટનું મોટું બાકોરું. સમજે શું પીટ્યાઓ મુવાઓ, હવે ચણો વંડિયું. તે દીની ઘડીને આજનો દી. સામે દિવસના ભાગે પોલિટેકનિકના છોકરા છોકરીઓ હાથમાં લાકડાના પાટિયા લઈ લઈને આવે જાય છે ક્રિકેટ રમવા. પાણીપુરીવાળા અને ઇડલી સંભારવાળાને તડાકા પડે છે ને રાતના ભાગે આ તરફ રાતે સ્વર્ગની બારી જેવા બાકોરામાં ડેલીની બાયું એક પછી એક વટથી જાય છે. હમણાં તો પોલિટેકનિક ધમધમે છે રાત દિવસ બેવ. આટલી મોટી સમસ્યા હતી તો ખરી જ, પણ એને વકરાવી આ એને થતી જતી જમીનોએ, વેચાતા જતા ખેતરોએ. શહેરમાં કોઈ જગ્યાએ ખાલી જમીનો જ નહીં રહી, શહેરો ફાલી ફાલીને ફાટી ગયા. એણે સ્ત્રીઓની આ કાયમી સમસ્યાને વધારે વકરાવી દીધી. આ સમસ્યા પણ માત્ર સ્ત્રી છે એટલે છે. ફાલી ગયેલા, ફાટી ગયેલા શહેરોમાં પણ પુરુષોને આ સમસ્યા નથી નડતી, કારણ કે આપણે શરમનો, લાજનો આ બધો જ ભાર માત્ર સ્ત્રીઓના માથે જ મૂક્યો છે. પુરુષ તો એમાંથી કાયમી ધોરણે મુક્ત જ રહ્યો છે. તો મહેન્દ્રસિંહ પરમાર એક નોખા વિષયને લઈને સ્ત્રીઓની એક સાવ નોખી વણનોંધી સમસ્યા અને છતાંય સૌથી મોટી સમસ્યાને લઈને પોલિટેકનિક વાર્તામાં પોતાની વાત કરે છે.